નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં એકસો પચીસ મોડ મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથારના જન્મદિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. જન્મદિવસ નિમિત્તે તારીખ તેર નવ બે હજાર પચીસના શનિવારના રોજ એકસો પચીસ મોરવા હડફના લોકલાડીલા ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે વિધાનસભામાં સમાવિષ્ટ ગોધરા, મોરવા હડફ, સંતરામપુર તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલ એકસો ત્રેવીસ શાળાઓમાં એકવીસ હજાર છસો ઓગણસાઠ બાળકોને તિથિ ભોજનનો લાભ લીધો હતો. ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો, સંગઠનોના હોદ્દેદારો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય નિમિષાબેન સુથારને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. Manomanthan news, Mahesh D Patel, Panchmahal.
એકસો પચીસ મોરવા હડફ વિધાનસભાના અમારા સૌના હૃદય સમ્રાટ, લોકપ્રિય અને આ તાલુકાની અને વિધાનસભાની જનતાએ સતત જેમને ત્રીજી વાર ધારાસભ્ય તરીકે સ્પષ્ટ બહુમતીથી જનાદેશ આપીને ચૂંટીને લાયા છે, એવા કે જેમણે આ પૂરી વિધાનસભાની અંદર વિકાસલક્ષી કામોની જે હારમાળા સર્જી છે અને ઠેર ઠેર દરેક ગામે ગામ વિકાસના કામો કરીને લોકોના હૃદયમાં જેમણે આગવું સ્થાન મેળવ્યું છે, એવા લોકપ્રિય ધારાસભ્યશ્રીનો આજે જન્મદિવસ હતો. એમના જન્મદિવસ પ્રસંગે મોરવા હડફ વિધાનસભાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને એમના ચાહકોએ આજે સ્વયંભૂ જોવા જઈએ તો ગોધરાના ગોલ્લા જિલ્લા પંચાયતની અંદર અગિયાર શાળાની અંદર અઠ્ઠાવીસો ને એકાવન જેટલા બાળકોને તિથિ ભોજન કરાવ્યું છે. સાથે સાથે મોરવાડાના વિસ્તારની અંદર તાલુકામાંથી પણ ઓગણસિત્તેર જેટલી શાળાની અંદર ચૌદસો ચૌદ હજાર જેટલા બાળકોને તિથિ ભોજન કરાવ્યું છે. સાથે સાથે સંતરામપુર જે મત વિસ્તાર બેનનો લાગે છે એની અંદર પણ તેતાલીસ જેટલી શાળાની અંદર ચાર હજાર આઠસો ઉપરાંત બાળકોને તિથિ ભોજન કરાવીને આજે બેનને શુભેચ્છા પાઠવી છે. એ બદલ અમે પણ મોરવાડ તાલુકા વતીથી સંગઠનના સબ સાથીદારો બેનને શુભેચ્છા પાઠવી છે. એમનું દીર્ઘાયુ આયુષ્ય થાય, નિરોગી રહે અને આવનારા સમયની અંદર અમારે સૌનું જે સ્વપ્ન છે એ હજુ પણ સરકારની અંદર એમને ઉચ્ચ કક્ષાએ ઉચ્ચ હોદ્દો મળે અને અમારા તાલુકાનો હજુ પણ સર્વાંગી વિકાસ થાય એવી અમે અભ્યર્થના રાખીએ છીએ.